સમાચારમાં આગળ વાત કરીએ અબડાસાની, તો અબડાસા તાલુકાના નલિયા મોડેલ સ્કૂલમાં G.C.E.R.T ગાંધીનગર અને મહારાણી ગંગાબા જિલ્લા અને તાલીમ ભવન ભુજની પ્રેરણાથી B.R.C અબડાસાના આયોજનથી અબડાસા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયો હતો. તે દરમિયાન અબડાસાની 19 ક્લસ્ટરમાંથી પસંદગી પામેલી 90 કરતાં વધુ કૃતિઓ આજે રજૂ થઈ હતી. ઉદ્ઘાટનના અધ્યક્ષ અને ભોજનના દાતા અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજાએ આ કાર્યક્રમના આયોજનને બિરદાવ્યા હતા. અબડાસા મામલતદાર મહેશભાઈ કતીરાએ બાળકોના કાર્યોના વખાણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્યો ભાવનાબા જાડેજા, પરસોત્તમભાઈ મારવાડા તથા તાલુકા પંચાયત સદસ્યો મહાવીરસિંહ શિવજીભાઈ તથા જિલ્લા શૈક્ષિક મહાસંઘના પ્રમુખ રામસંગજી જાડેજા વગેરે ઉદ્બોધન કરી શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
નામ જાડેજા સિદ્ધરાજસિંહ મહેન્દ્રસિંહ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. શ્રી સણોસરા પ્રાથમિક ગ્રુપ શાળામાંથી આવ્યા છીએ. અમે તમારા સમક્ષ ફાયર ડિટેક્ટર લઈને આવ્યા છીએ. આ સાધન ઘર, ફેક્ટરી, દવાખાનું, શોપિંગ મોલ અને બહુમાળી બિલ્ડિંગો માટે ઉપયોગી છે.
મારું નામ દાખલા નીરજ હરીશભાઈ છે. હું ધોરણ 8 શ્રી સણોસરા પ્રાથમિક ગ્રુપ શાળામાં અભ્યાસ કરું છું. અમે તમારી સમક્ષ ફાયર ડિટેક્ટર લાવ્યા છીએ. જ્યારે કોઈ કારણસર ઉપરોક્ત કોઈપણ જગ્યાએ આગ લાગે છે તો ત્યાં લાગેલા ડિવાઇસમાં અલાર્મ વાગે છે, જેને કારણે આસપાસના લોકોને જાણ થતાં જાનહાનિ બચાવી શકાય છે.
મુખ્ય દાતા આપણા જે દર વખતે વિજ્ઞાન મેળામાં રહે છે એવા કારુબા વેલુભા પરિવાર, આશાપુરા કન્સ્ટ્રક્શન જખૌવાળા અને જખૌના અનેક દાતાઓ એની સાથે જોડાય છે. એ તમામ દાતાઓનો અમે B.R.C વતી આભાર વ્યક્ત કરીએ છીએ. એની સાથે અમારા બંને યુનિયન, શિક્ષક સમાજ, શિક્ષક શૈક્ષિક મહાસંઘ અને અમારી સહકારી મંડળી પણ અમને સહયોગ આપે છે અને એ પણ અમારા સમગ્ર કાર્યક્રમમાં સહયોગ આપી અને સફળ બનાવે છે. એટલે કંપનીનો પણ અમે સાથે અમારા યુનિયનોનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ કાર્યક્રમ જે છે એમાં અમે શુભેચ્છા આપીએ કે દરેક બાળક આગળ વધે અને અબડાસાનું નામ રોશન કરે.
આજે તારીખ 11 ઓક્ટોબર 2023 બુધવારે મોડલ સ્કૂલ નલિયામાં બાળ વિજ્ઞાન મેળો 2023-24નું સરસ રીતે આયોજન થયેલ હતું, જેમાં 90 જેવી વિજ્ઞાન કૃતિઓ નાના નાના જે બાળ વૈજ્ઞાનિકો છે એ લોકોએ સરસ રીતે એમાં ભાગ લઈને એમની કૃતિઓ પ્રદર્શિત કરેલી છે. તો આવા સરસ સફળ આયોજનમાં જે સહભાગી થયા, જે બી આજુબાજુની કંપનીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓ તથા બાળ વૈજ્ઞાનિકો અને એમને સરસ રીતે આમાં ભાગ લઈને આવી કૃતિઓ.
અને અબડાસા બીઆરસી આયોજિત આજે બાળ વિજ્ઞાન પ્રદર્શન આયોજન કરવામાં આવ્યું, જેમાં 90 જેટલી કૃતિઓ રજૂ થઈ અને એમાં આ જે કંપનીઓ છે એમાં પણ સારો એવો સહયોગ આપ્યો, દાતાઓએ પણ એવો સારો એવો સહયોગ આપ્યો અને એ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેક શિક્ષક મિત્રો, આજુબાજુના આગેવાનો અને રાજકીય અને સામાજિક આગેવાનો પણ એમાં ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવવા જે જે સહયોગ આપ્યો સૌનો આ બીઆરસી વતી હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય.
બીઆરસી અબડાસા અંતર્ગત અબડાસા તાલુકાનો વિજ્ઞાન મેળો આજે મોડેલ સ્કૂલ ખાતે ઉજવવામાં આવ્યો. એમાં વિવિધ કંપનીઓ અને વિવિધ દાતાઓ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં સહયોગ મળ્યો છે. આજે પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા પણ આજે ભોજનના દાતા છે. અહીંયા અબડાસાના દરેક શાળામાંથી લગભગ 90 જેવી કૃતિઓ અહીંયા આવેલી છે અને દરેક કૃતિ બહુ જ સારી અને બાળકોએ પોતાના વિચારોથી હવેના યુગમાં કેવો સમય આવશે અને સમય પ્રમાણે કેવી જરૂરિયાત છે એ મુજબની કૃતિઓને અહીંયા લઈને પોતાની અહીંયા પ્રદર્શિત કરી છે. એમાં તમામ ટીચરો પણ સૌ ખૂબ જ મહેનત કરી છે. આજના વિજ્ઞાન મેળાને સફળ બનાવવા માટે બંને યુનિયન પણ સાથે સહયોગ આપ્યો છે અને સાથે સાથે અમારી શિક્ષક મંડળી અને આજુબાજુની બધી જ કંપનીઓ અને સ્થાનિક જે સારી પોસ્ટ ઉપર છે એ બધા વ્યક્તિઓ પણ આ વિજ્ઞાન મેળાને સફળ બનાવવા માટે ખૂબ જ સહયોગ આપ્યો છે. તમામ પત્રકાર મિત્રો પણ અહીંયા હાજર રહી અને અમારા વિજ્ઞાન મેળાને હાઇલાઇટ કર્યો છે. એ બધાનો અમે અબડાસા તાલુકા વતી સૌ મિત્રોને અને સૌ દાતાઓનો અહીંયા ઋણ સ્વીકાર કરીએ છીએ અને જ્યારે જ્યારે પણ આવા શૈક્ષણિક લેવલે જો કાર્યક્રમ થતા હોય ત્યારે આ લોકો હંમેશા સહયોગ આપતા રહે એવી આશાઓ પણ અમે.
અબડાસા તાલુકામાં જીસીઈઆરટી અને ડાયટ અને બીઆરસી ભવન અબડાસા આયોજિત ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું મોડેલ સ્કૂલમાં આયોજન કરવામાં આવ્યું. આ આયોજનની અંદર અબડાસા તાલુકાના તમામ પદાધિકારીઓ, જિલ્લા પંચાયતના સદસ્ય બેન શ્રી ભવાનાબા મારવાડાભાઈ અને અન્ય હોદ્દેદારો અને તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મહાવીરસિંહ અને એમની ટીમ આ અને સહયોગી દાતા ઔદ્યોગિક એકમોના વિવિધ પાંખોના તમામ પ્રતિનિધિઓ આ વિજ્ઞાન પ્રદર્શનમાં દાતાશ્રી તરીકે અને સહયોગી તરીકે એમનો સહકાર મળ્યો છે. અબડાસાની કુલ 95 જેવી કૃતિઓ સીઆરસી લેવલેથી વિજયી થઈ અને આજે જે તાલુકા લેવલે આવી છે એ તાલુકાના જે બાળ વૈજ્ઞાનિક બાળકો અને એમના માર્ગદર્શક શિક્ષકોએ ખૂબ સુંદર મોડલ્સ રજૂ કર્યા. એ મોડલ્સને સૌ આજુબાજુના વિશાળ સંખ્યામાં આવેલા વિદ્યાર્થીઓએ એનું નિદર્શન કર્યું અને એમાંથી વિવિધ વિજ્ઞાનના મોડેલો આગળ દેશ માટે ઉપયોગી થાય એવા ઉમદા હેતુ સાથે બાળકોએ ખૂબ રસપૂર્વક આ વિજ્ઞાન પ્રદર્શનની અંદર ભાગ લીધો અને આવા આયોજનો અબડાસા તાલુકાની અંદર ખૂબ ઉત્સાહથી થતા હોય છે, ત્યારે વિવિધ એકમો કારુબાભાઈ, આશાપુરા કન્સ્ટ્રક્શન, અર્ચન કંપની, સાંગી સિમેન્ટ અને વિવિધ ઔદ્યોગિક અલ્ટ્રાટેક તેમજ અન્ય ઔદ્યોગિક એકમો દ્વારા પણ સહકાર મળતો રહે છે. અને ભવિષ્યની અંદર પણ આવા અબડાસા તાલુકાની અંદર શૈક્ષણિક આયોજનો થાય અને બાળકોના શિક્ષણનો વિકાસ થાય એ હેતુસર આવા આયોજનને અબડાસા તાલુકાના તમામ અધિકારી પદાધિકારીઓએ સહયોગ આપી સફળ બનાવ્યો છે.